દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. શાંતિ અહીંયા રોટલી તળે છે, બાજુમાં દૂધ ગરમ થઈ ગયું છે અને અહીંયા સામેવાળા કાજલ મામી છે, એને જો ઝાપટ ઝુપટ શરૂ થઈ ગઈ છે. કેટલું કામ કરી નાખ્યું તમે અત્યારમાં? પતી ગયું બધું? તો સરસ લ્યો. ઈ બેન બહુ કામઢા છે, એને અત્યારમાં નવરું બેહવું ન ગમે, એટલે એ જો ઝાપટવાનું શરૂ કરી દીધું છે એણે. સોસાયટીનો આ સવારનો નજારો કંઈક આવી તર આવો છે. અને અહીંયા જો વિમળાબા કપડાં હુકવે છે. આ મારા મનીષા આંટી છે, મારા કાકીજી એના મમ્મી છે. ની મારી સામું જોઈને દાંત કાઢે. બા જય શ્રી કૃષ્ણ. ચાલો તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો તો અહીંયા ભાખરી કરવા માટે લોટ બંધાવવા માંડ્યો છે. મમ્મી ભાખરી કરશે, પછી ભાખરીમાં વાર લાગશે તો પાછા શિવ ને બાપુજી બે જાગી જશે. ચલો દોસ્તો, તો આપણે હવે નાસ્તો કરવા બેસી જઈએ. તો માં તળેલી રોટલી છે, હમણાં ખાજા આવશે, કળી આવશે અને મારે ખાલી ચા દૂધ પીવાનું છે. નાસ્તામાં ચવાણું, ગાંઠિયા ને તળેલી રોટલી લીધી છે ને આ ચાની ચુસ્કી મારી રહ્યા છે. નિશા ટ્યુશન જાય છે, એને મેં સામું જોવાનું કીધું પણ જોતો નથી, ની અંદર વયો ગયો છે ગેરેજ. આપણા વૃતિકા અને ઉષાભાઈ બંને આવી ગયા છે. તું શું લાવી છો વૃતિકા?
શું લાવી?
તું મને બતાવ ને.
શું લાવી કે બતાય.
કોણ લાવ્યું આયરું આ?
કઝાકિસ્તાનથી મેકેડેમિયા, મેકેડેમિયા છે આ.
કોણ લાવ્યું છે?
કઝાકિસ્તાનનું બદામ, કઝાકિસ્તાનની બદામ આવે મેકેડેમિયા.
હા, અને આને કઈ રીતના ખાવાની છે બતાવો ને મને.
જો એનું ચપ્પુ બતાવો, આ ચપ્પુ બતાવો, આનથી આવી રીતે ખોલવાનું.
બતાવો કેવી રીતે ખોલવાનું વૃતિકા, બતાવો મને.
બતાવો, બોલો, આમ ખોલવાનું
તાર નામ શું છે? ઊંચું જો ને, તાર નામ શું છે બોલ. વૃતિકા. તો દીદી કેમ નો આવી?
શું છે?
તું વહેલી જાગી ગઈ હતી? હે સરસ. સ્કૂલ આજે હોલિડે છે
ના, બંધ થઈ ગઈ.
તો? હે જોતું છે? ક્યાં છે પ્લેન? ક્યાં? અરે વાહ, કોનું પ્લેન છે?
મારું ફ્રેન્ડ આપો આપો.
તારે શું જોતું છે વૃતિકા? હે બિસ્કિટ ખાવું છે? હે કેવું લાગે બિસ્કિટ? શિવને ભાવે?
ના,
તને બહુ ભાવે? હે હે રીનાબેન નાસ્તો કરવા બેઠા છે.
બીજીને ભાવે, મને ભાવે. મને
શિવો અને વૃતિકા બંને રમે છે ને મમ્મી કંઈક કારેલાનું શાક બનાવે છે. બનાવો ને ફટાફટ. તેલ મૂક્યું છે, આમાં શું નાખવાનું છે?
લોટ, ચણાનો.
ચણાનો લોટ ને શેકવાનો છે.
પછી આ જુઓ, અત્યારે રીતુ આવી છે.
એ રીતુ, હેલો કરો, હાય કરો. પછી આ શિવ આવી છે, બંનેની ધમાલ ચાલુ થઈ ગઈ છે.
પેલા રૂમમાં રમકડા બતાવી આવો, પેલા રૂમમાં જોઈ રમકડા.
આ જુઓ, સવાર સવારમાં એમના બધા રમકડા ને એ બધું. બાકી એ બંનેની બાપુજી પેપર વાંચી રહ્યા છે.
क्या हुआ? क्या हो गया तुमको? ओए ओए, क्या हो गया?
તમે કરેલાનું શાક બનાવો છો, એમાં મસાલામાં હું શું નાખ્યું છે બોલો?
બોલવા માંડ્યું.
હા,
ચણાનો લોટ, લસણ, ધાણા, લાલ મરચું, હળદર, ગોળ અને તેલ.
પછી કારેલા કડવા લાગે તો શું કરવાનું?
તેને બાફીને ત્રણ ચાર પાણીએ ધોઈ, પછી તેને મસાલો કરી તેમાં.
હા, તે તો ખાવાના જ હોય, એને કાંઈ પડ્યા રાખવા હાટું થઈને ન બનાવવાનું હોય. અને શિવ પાછી અહીંયા પાણી પીવા આવી છે અને આશાબેન કંઈક આ રીતના રેડી થઈને આવ્યા છે, ડોલ ને હાથમાં બાટલા ને એવું બધું છે. અને ખીલન પણ શિવને નકરું ખીજા ખીજા જ કર્યા કરે અને અને ઈ નકરી માટલે જ પડી રહેશે શિવ.
પાણી પાણી હતું, પાણી ગ્લાસ ભર્યો.
હાલે આજે જા. નથી અંદર હું આવે.
મસાલો મિક્સ થઈ ગયો છે, હવે કારેલામાં ભરીને અને એને આમાં સાતળવા મૂકવાના છે. પછી કમ્પ્લીટ તૈયાર થાય એટલે હું તમને બતાવું. ચાલો, તો અહીંયા કંઈક ગરમ ગરમ ખમણ બની ગયા છે ને આ સુરભી આવી છે, ગુડ્ડીની ફ્રેન્ડ. કેમ અત્યારે અચાનક આવી?
ખમણ ખાવા.
અરે એમ નથી કહેતી, ખમણ તો હું તને દેવાની જ છું, એટલે જ હું તને બોલાવતી હતી, પણ સાતમ આઠમ કરવા આવી હતી તો ઘર ભેગું નથી થવું, તાર રોકાવાની છો? દેશમાં ગઈ હતી કે નહીં?
તું મને ગુલાબ જાંબુ બનાવી દે, લવ કરમાં.
ગુલાબ જાંબુ હું તને પાક્કું બનાવી દઈશ અને હું તાર ઘરે આવીને સ્પેશિયલી હું તને દઈ જઈશ હો.
મારો વિડીયો લેવા.
તો તમે તમે કેટલા વર્ષ અહીંયા રહ્યા હતા બોલ ને?
વીસ વર્ષ અમને હતા અહીંયા.
કેવી મજા આવતી?
બહુ મજા આવતી.
અત્યારે સાસરે મજા આવે?
નહીં.
ન આવે ને? ખમણનો નાસ્તો કરે છે, પેટ ભરીને ખાઈ લેજો બે.
મરચાં લે, ચટણી છે.
સાંભળ્યું?
નહીં, નથી લઈ, નથી લઈ.
ઓય, સાંભળ્યું?
કે નથી લેવી લેને.
પેટ ભરીને ખાઈ લેજો ભાવના માસી. ચલો મિત્રો, તો આપણા ઘરે કસ્ટમર આવી રહ્યા છે. અરે સુરભી, તું અહીંયા કેમ આવી અત્યારે?
યસ. જોવા, તારું બહુ વખાણ કરે છે બધા.
હે ને, તો જોઈ લે, તને જે ગમે એ આપણે દુકાનમાં મળે એના કરતાં રિઝનેબલ ભાવમાં છે. હા, પેન્ટ મળશે, ટી શર્ટ, પેરમાં, કુર્તીમાં, રાઉન્ડમાં, ગાઉન.
બધા બહુ વખાણ કરે છે કે કલેક્શન ને આમ રીઝનેબલ બહુ સારું છે.
હા, તો એકવાર મારી પાસેથી વસ્તુ લઈ જા, તને બહુ પહેરવાની મજા આવશે, કપડું બધું સારું આવશે.
બધી સાઈઝ?
હા, બધી સાઈઝ મળશે, એસથી લઈને ટ્રિપલ એક્સેલ સુધી અને ફોર ફાઇવ સિક્સ એક્સેલમાં પણ મળશે. કેવો લાગે છે કલર?
બહુ ફાઇન છે, મટીરિયલ સારું છે.
તો અહીંયા શોપની વિઝિટ કરવા અવાય કે ન અવાય?
અવાય જ ને, બહુ ફાઇન છે.
સારું, કાંઈ નહીં, તો તું તારી ફ્રેન્ડને કહેજે.
ઓકે, ચોક્કસ.
આપણા શોપનું એડ્રેસ આપજે. Shivanya Creation છે, લક્ષ્મણનગરની પાછળ આવેલું છે, સૌરાષ્ટ્ર કોલોની સોસાયટી દસ, બંગલા નંબર દસ, યુનિક્સ પ્રી સ્કૂલિંગની નીચે.
ઓકે.
તું ખાલી જોવા જ આવી હતી તો તે આટલી બધી શોપિંગ કરી લીધી?
હા, પણ મને બહુ જ ગમ્યું અહીંનું કલેક્શન એમ.
એવું છે? તો તને ભાવ વાઇઝ ને બધું કેવું લાગ્યું?
Thank you. બહુ રીઝનેબલ, મટીરિયલ બહુ સારું.
હા, તો સારું, કાંઈ નહીં, બીજી વાર આવજે, બરાબર?
મોકલીશ બધાને.
તારી ફ્રેન્ડને કહેજે, તારા ભાભીને, બધાને કહેજે.
ઓકે. ઓકે.
તો જો આપણે શોપિંગ કરવા માટે આવી ગયા છે,
જેન્ટ્સને ન ચગાવે.
ખરીદી કરી લીધી છે, તો આપણે હમણાં વાત કરાવશે. મારી શોપની વિઝિટમાં આવ્યા છો Shivanya Creationમાં, તો તમને મારું કલેક્શન કેવું લાગ્યું છે?
બહુ સરસ લાગ્યું. એક જ કુર્તી લેવા માટે આવ્યા હતા, પણ અમે વધારે લીધી છે.
સરસ. તો તમે કેટલા હજારની શોપિંગ કરી છે?
અમે છ હજાર ઉપરની શોપિંગ કરેલી છે.
હા, તમે લોકો ખાલી જોવા આવ્યા હતા અને છ હજાર રૂપિયાની ખરીદી કરી, તો તમે બીજા લોકોને મોકલજો અને તમારા ફ્રેન્ડ મિત્રોને બધાને શેર કરજો. ક્રાઉડ રહ્યું હતું એટલે થોડુંક લેટ થઈ ગયું છે અને સાંજના સાડા છ પોણા સાત જેવું થઈ ગયું છે. તો હવે હું ને શિવ બંને બહાર જઈએ છીએ. ચલ શિવ. સાંજના પોણા સાત જેવું થઈ ગયું છે અને આ મારા ઘરની બંગલાની બહાર આ મેટ્રોનું કામ શરૂ છે. તમે જોઈ શકો છો, બધા કારીગરો કામ કરી રહ્યા છે. તો આજે આપણે અહીંયા વ્લોગને પૂરો કરશું. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.